નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર, યુટ્યુબર તથા લોકસાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ લોક સાહિત્ય ગુજરાતમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, દિવસે ને દિવસે આશારામની સંખ્યા વધતી જાય છે અને તુકારામની સંખ્યા ઘટતી જાય છે, જેથી સાચા સંતોને પારખવામાં ઘણી મુશ્કેલી થાય છે. પરંતુ આજે સત્ય અને આધ્યાત્મની ચારણીમાં ચાળેલા એક સાચા સંતની મારે આપને વાત કરવી છે. મહાભારતમાં પિતામહ ભીષ્મે કહ્યું છે કે કોઈ પણ કાર્ય 12 વર્ષ સતત સાચા દિલથી કરવામાં આવે ને તો એ સિદ્ધ થઈ જાય છે. અને એનો અમલ ગોકુળમાં એક અદ્ભુત ભક્ત રહેતા હતા, કૃષ્ણાનંદ સ્વામી, જેમણે કર્યો અને 12 વર્ષ સુધી સતત પોતાની જાતે જંગલમાં જઈ ફૂલડા વીણી અને માળા બનાવી અને પ્રભુ શામળિયાજી કૃષ્ણ કનૈયાને દરરોજ પહેરાવી. હવે એક દિવસ એવી ઘટના ઘટી કે 12મા વર્ષનો છેલ્લો અંતિમ દિવસ હતો. એ અંતિમ દિવસે કૃષ્ણાનંદ સ્વામીજી ફૂલની માળા લઈને જાય છે અને પ્રભુને પહેરાવી અને બે હાથ જોડી અને આંખમાં દડ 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 આહુડાની ધાર થઈ અને સાચો સંત એટલું બોલ્યો કે હે પ્રભુ, 12 12 વર્ષ સુધી મેં તને મારા હાથથી બનાવેલી માળા પહેરાવી છે, પણ હવે પિતામહ ભીષ્મે જે કીધું હતું એ વસ્તુ મને યાદ છે, એટલે આજે 12મા વર્ષનો અંતિમ દિવસ છે. આજે 12મા વર્ષનો અંતિમ દિવસ છે, એટલે છેલ્લી વાર આજે હું તને માળા પહેરાવા તારે દરવાજે આવ્યો છું, પણ કાલે 13મા દિવસનું સવાર ઉગશે એટલે પ્રભુ આવતીકાલે તને આમંત્રણ દઉં છું કે મારી હારે તારે જમવાનું છે અને મારા હાથની માળા પહેરવા મારી ઝૂંપડીએ તારે પધારવાનું છે. કરી અને સંત નીકળવા જાય છે, ભગત નીકળવા જાય છે, પણ પાછું યાદ આવે છે કે જોજે હો, આવી જજે ચોક્કસ, નકર યાદ રાખજે આજ પછી હું તારા મંદિરના પગથિયે ક્યારેય નહીં આવું. આજ પછી હું તારા મંદિરના પગથિયે ક્યારેય પગ નહીં દઉં. મને ભજનની એક સરસ પંક્તિ બહુ જ ગમે છે કે સાચો સંત, સાચો ભક્ત હોય ને એ પ્રભુને આજ્ઞા પણ કરી શકે અને વઢી પણ શકે. અને ભજનની પંક્તિમાં લખ્યું છે, હેજી મારા વાલાને વઢીને કેજો. એમ એકવાર ગોકુળિયામાં આવે, કારણ કે આ મંદિર ગોકુળિયામાં જ હતું, એટલે કૃષ્ણાનંદજી સ્વામીએ આટલું કહી અને નીકળી ગયા છે. પણ પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણ કનૈયો જ્યારે એમના ઘેરે જમવા આવતો હોય, નીંદર શાની આવે? અડધી રાત સુધી આમથી આમ આમથી આમ પથારીમાં પડખા ફેરવે જાય છે અને 3 વાગે ભગત ઊભા થઈ જાય છે. સ્નાન ઇત્યાદિ પરવારી પૂજા અર્ચના કરી અને 6 વાગે તો રાંધવાનું, સારી સારી વાનગીઓ બનાવવા માટે પ્રભુ માટે એ તૈયાર થઈ ગયા છે અને જાત જાતના ભાત ભાતના ભોજન બનાવ્યા છે. અને તૈયાર કર્યા પછી થાળ ધરાવવા માટે લગભગ 10એક વાગ્યાથી રાહ જુએ છે. આમ નેજવા માંડી માંડીને કે આમે આની કોરથી આવશે, આની કોરથી આવશે, સામેથી આવશે, પણ મારો પ્રભુ કૃષ્ણ કનૈયો આવશે જરૂર. આ આસ્થા અને વિશ્વાસ હૃદયમાં કોરાણે મૂકી રાખ્યો છે અને સતત રાહ જુએ છે, નેજવા માંડી માંડીને હમણાં આવે, હમણાં આવે, એમ કરતાં કરતાં હાંજ ઢળી ગઈ, એમ કરતાં કરતાં હાંજ ઢળી ગઈ અને કૃષ્ણ કનૈયો આવ્યો નહીં હો, કૃષ્ણ કનૈયો આવ્યો નહીં. અને અહીંયા ભગતને ફાળ પડી કે ઓ, મારી ભક્તિમાં કંઈ કચાશ કે એને અભિમાન આવી ગયું છે, મારી ભક્તિમાં કંઈ કચાશ છે કે એને અભિમાન આવી ગયું છે. એટલે ભગતને દુઃખ બહુ થયું. પછી ફરીવાર પાછી રાહ જોવે છે કે હમણાં આવે, હમણાં આવે, હમણાં આવે. ઓ, હવે નહીં આવે, હાંજ પડી ગયા, અંધારું થઈ ગયું, હવે નહીં આવે. અને ભગત ખીજાણા બહુ, એટલે ગુસ્સામાં ડબ્બામાં બધી વાનગીઓ ભરી અને એક પોટલું ખંભે કર્યું અને બબડતા બબડતા મંદિરની સામે આંગળી ચીંધીને એટલું બોલ્યા હતા કે મંદિરમાં પણ કોઈ ભગવાન નથી અને આ દુનિયામાં પણ આજે કોઈ ભગવાન હોય હું માનતો નથી, કારણ કે જો હોત તો મારો આર્તનાદ મારી વિનંતી સાંભળી અને 12 12 વર્ષ સુધી હું એને દરવાજે ગયો છું તો એક દી મારે દરવાજે ન આવે, પણ હવે મને વિશ્વાસ ઉઠી ગયો છે કરીને ભગત રિહાઈ ગયા છે અને ગુસ્સામાં બબડતા બબડતા હાયલા જાય છે કે નથી ભગવાન, આ જગતમાં ભગવાન જેવી કોઈ વસ્તુ જ નથી, પ્રભુ છે જ નહીં, મંદિરમાંય નથી કે કણ કણમાં લોકો કહે છે, પણ આજ પછી મારો વિશ્વાસ ઉઠી ગયો છે, એ હોય જ નહીં, અને હોત તો આવ્યો હોત. અને બરોબર જંગલ પાણી હાયલા જતા હતા પોટલું ઉપાડીને, અને સામેથી હામી હાંજના એક બાળ ગોવાળિયો ગાયોનું ધણ લઈને આવે છે. સંતની નજર એ દિશામાં હતી નહીં, ગુસ્સામાં હતા, વિચારોમાં હતા, એટલે સતત કાળિયા ઠાકરને બબડાટ કરતા હાયલા જતા હતા કે નો આવ્યો હો, હવે હું તારે દરવાજે આવું નહીં, આજ પછી તારા પગથિયે હું કોઈ દી નહીં ચડું. આમ વિચારોમાં હાયલા જાય છે અને ગાયોનું ધણ હાયલું આવે છે એ વાતની પણ એમને ખબર નથી, અશુદ્ધ અવસ્થામાં છે. અને ન્યા ઓલો ગોવાળિયો છે, મહારાજ ભગત પ્રભુ થોભી જાઓ, પ્રભુ થોડી વાર ઊભા રહો. ભગત ઊભા રહ્યો અને એકદમ કૃષ્ણાનંદજી સ્વામીને આમ નજર પડી, કોઈ બાળક બોલાવે છે. એણે કીધું કે ઊભા રહો થોડી વાર, ગાયોનું ધણ જાજુ છે ભગત, તમને અડફેટે લેશે, તમને નુકસાન પહોંચાડશે, તમને અડફેટે લેશે ને તમને નુકસાન પહોંચાડશે, તમને વગાડશે, એટલે થોડીક વાર જંપી જાઓ, ગાયો જાજી છે અને પછી ગાયો નીકળી જાય એટલે આપ નીકળી જાજો. અને એટલામાં એ બાળકની નજર ઓલા પોટલા ઉપર પણ, પછી બાળકે પૂછ્યું કે ભગત, આ પોટલામાં સારી સારી વાનગીની સુગંધી આવે છે, સરસ મજાનું ભોજન હોય એવું મને લાગે છે. એટલે કૃષ્ણાનંદજી સ્વામીએ કીધું હા, એમાં ભોજન છે. તો કે કોના માટે લઈને જાઓ છો જંગલમાં? અને ત્યાં ભગત એટલું બોલ્યા કે ઓલો નખરાળો નથી નટખટ, લાડલો અને કાનુડો, એ કાનુડા માટે આખી રાત મેં પડખા ફેરવ્યા છે, મને નીંદર નથી આવી. સવારના 3 વાગે નીંદર ઉડી ગઈ અને એની રાહ જોવામાં ને જોવામાં મેં સવારથી રાંધણ તૈયાર કર્યું હતું, સરસ મજાની વાનગીઓ બનાવી હતી ભાવ અને પ્રેમથી, પણ છતાંય એ આવ્યો નહીં. એટલે હવે મને ભગવાન ઉપરથી ભરોસો ઉઠી ગયો છે, પ્રભુ ઉપરથી મને વિશ્વાસ ઉઠી ગયો છે.
અને ન્યા ઓલો બાળક એટલું બોલ્યો કે મારું માનો ભગત બાપા, મારું માનો તો એ જમવાનું મને દ્યો ને, કારણ કે સવારનો હું ગાયોનું ધણ ચારું છું, ભૂખે પેટે આખું જંગલ ભટક્યો રખડ્યો છું, મને ભૂખ કકડીને લાગી છે, મને ભૂખ બહુ લાગી છે ભગત, મને જમાડશો નહીં? અને કૃષ્ણાનંદ સ્વામીને એમ થયું કે ઓલ્યો આવ્યો નથી તો પછી આ બગડશે એના કરતાં બાળકના પેટમાં જાય, એટલે કે કાંઈ વાંધો નહીં તમે જમો. પણ કે ભગત એક કામ કરો, હું એકલો નહીં જમું, આપણે બંને ઓલા વડલાની છાંયે બેસીને જ્યાં સુધી ગાયો એક બાજુ ઊભી રહેશે અને શાંતિથી આપણે જમી લઈએ બંને જણા. અને બંને ન્યા જાય છે. ભગત પોટલું ખોલે છે, આમ પ્રેમથી પોટલું ખોલી અને એમાંથી વાનગીઓ નોખી પાડી અને થાળ તૈયાર કરે છે. અને પછી કહે છે લ્યો ખાઓ, લ્યો જમો તમે, કરીને બોલે બાળકને કે લ્યો જમી લ્યો. બાળક કે પણ મારા આખા દિવસમાં હું જંગલ ખાતે ફર્યો તો તમે વિચાર કરો કે મારા હાથ તો છાણ અને પોદળાવાળા ગંદા છે, હું કેવી રીતે ખાઈ શકું? ભગત એ કામ ન થાય. શું? તો કે તમારા હાથે મને ન જમાડો. અને ભગવાનને જેમ દ્રષ્ટિ હોજી એ જ રીતે ભગતની આંખમાં જળજળી આવે કે એક બાળક છે ને, કાંઈ વાંધો નહીં, ચાલો હું જમાડું કરીને કૃષ્ણાનંદજી સ્વામી એ એક કોળિયો ભગત છે એ પોતાના હાથે સ્વહસ્તે, ભગવાન એમને ખબર નથી આ કોણ છે, એ બાળકના મોઢામાં મૂકે છે અને એક કોળિયો પોતે પોતાના મોઢામાં મૂકે છે. 3-4 કોળિયા આરોગ્યા પછી ઓલા બાળકની આંખમાંથી દડ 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 આહુડાની ધાર થઈ અને સ્ફટિકની માળા તૂટી ગઈ હોય અને એક એક મોતેડું ઠમ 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 પૃથ્વીની માથે પડતું હોય એમ બાળકની આંખમાંથી આહુડાની ધાર થઈને આમ નજર પડી કૃષ્ણાનંદ સ્વામી, એટલે કે રડે છે કેમ, તીખું બન્યું છે, તને તીખું લાગ્યું? તો કે ના, તીખું નથી લાગ્યું. તો રડું શેનું આવે છે? અને બાળકે કૃષ્ણાનંદ સ્વામીને એટલું કીધું કે બાબા હવે માળા નહીં પહેરાવો, હવે માળા નહીં પહેરાવો. અન્યા પ્રભુ કૃષ્ણાનંદ સ્વામીને એમ થયું કે તું છે કોણ? તો તમારો પ્યારો લાડલો અને નખરાળો નટખટ કૃષ્ણ કનૈયો. અને ત્યાં ભગતની આંખમાંથી એ દડ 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 આહુડાની ધાર થઈ અને ભગતના થેલામાં જોડીમાં જે માળા હતી એ માળા કાઢીને પ્રભુને પહેરાવી છે. અને પછી બંને ભેટીને ખૂબ રડ્યા છે. હવે ભગવાન શામળિયો સાક્ષાત આવી અને એમના હાથે ભોજન કરીને એટલો બોલ્યો છે કે ભગત બાપા, આજે મને ઘણા બધાએ ભોગ ધરાવ્યા હતા, ઘણા બધાએ મને ભોગ ધરાવ્યા હતા, પણ મને ભૂખ હતી છતાંય ખાવું નહોતું, મારે ફક્ત તમારા હાથે જ જમવું હતું, એટલા માટે હું ભૂખોને તરસ્યો આખો દિવસ જંગલમાં ગાયું લઈને ભટક્યો, પણ હું જમ્યો નથી. Thank you, thank you very much. જય માતાજી.